અંધશ્રદ્ધા, કાળા જાદુ તેમજ તાંત્રિક વિધિને લગતી બાબતો માટે રાજ્ય સરકાર વિશેષ કાયદો લાવશે. આગામી વિધાનસભા સત્રમાં સરકાર અંધશ્રદ્ધા અને કાળા જાદુનો રોકવા માટે ખરડો લાવશે. બનાસકાંઠામાં અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ દ્વારા જાહેર હિતની અરજી થઈ હતી અને સરકારે જાહેર હિતની અરજીમાં સોગંદનામું કર્યું છે. ગૃહ વિભાગનો કોર્ટમાં જવાબ છે કે આગામી સત્ર દરમિયાન સરકાર ખરડો રજૂ કરશે. અત્યાર સુધી આ પ્રકારની ઘટનાઓમાં આઈપીસી અને નવા કાયદા હેઠળ જ કાર્યવાહીનું પ્રાવધાન હતું.
ગુજરાત રાજ્યની અંદર અંધશ્રદ્ધાના લગતી જે ઘટનાઓ હતી એ વધવા વધી રહી હતી, એટલે ગુજરાતની અંદર એના લગતી કોઈ કાયદો નથી. એટલે જ્યારે કોઈ પણ ઘટના થાય છે તો એના પછી ઇન્ડિયન પિનલ કોડ અથવા એટલે જે ક્રિમિનલ લોની અંદર એના પછી એની એક્શન લઈ શકે છે. એટલે જે કાયદાની અમે રજૂઆત કરી છે, જે બીજા ગુજરાત જે બીજા રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં, બીજા દેશો, બીજા સ્ટેટ્સમાં કાયદો છે, એ કાયદાની અંદર પ્રિવેન્શન અને ડિટેક્શનના પાવર્સ પણ છે. એટલે એક વિજિલન્સ ઓફિસરની અપોઇન્ટમેન્ટ થાય કે જે આવી ઘટનાઓનું પહેલાંથી જે જોઈ અને એના થતાં એને અટકાવી શકે, જે કાયદો ગુજરાતમાં હતો નહીં. એટલે એ જે ઘટનાઓ થઈ રહી હતી એના લગત કોર્ટને એ રજૂઆત કરવામાં આવી કે જ્યારે બીજા રાજ્યોમાં આ રીતે કાયદો છે તો ગુજરાતની અંદર કેમ નહીં? એટલે એ પ્રમાણે ડિરેક્શન્સ માટે રજૂઆત કરવામાં આવી, જેની અંદર કોર્ટે સરકારને જવાબ આપવા, જવાબ દાખલ કરવા માટે સૂચન કરેલું અને જેની અંદર સરકારે જવાબ દાખલ કરેલો અને એની અંદર એ લોકોએ જણાવેલું છે કે આવતી સેશન, નેક્સ્ટ એસેમ્બલી સેશનમાં એ લોકો આ બાબતે ખરડો રજૂ કરશે.